તો મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા માટે માતાજીની પ્રસાદી હતી, તો એના માટે અમે સેવા આપી હતી વાસણ ધોવાની. તો અમે વાસણ ધોયા, તો હું તમને સંપૂર્ણ વિડીયોમાં બતાવીશ કે કેવી રીતે અમે વાસણ ધોવાની સેવા કરીએ છીએ. આ વખતે નહીં, પણ અમે દર વખતે જ્યારે માતાજીની પ્રસાદી હોય ત્યારે અમે અને અમારી ટીમ સંપૂર્ણપણે વાસણ ધોવાની જવાબદારી લઈએ છીએ. તો તમે જુઓ, આ છે વાસણ ધોવાઈને આવ્યા છે, તો આ બધા થાળીઓને કમ્પ્લીટ લૂખીને મૂકી રહ્યા છે. અને આ છે અમારો બાવળિયા પરિવારનો મઠ, અને આ જે અત્યારે છે એ બાવળિયા પરિવારનો ચોક છે અને સામે જે છે એ મંદિર છે. તો આજે આપણે વાસણ ગોઠવી રહ્યા છે. અત્યારે અમારે જે પ્રસાદી હતી તે બધા લોકોએ લઈ લીધી છે અને અત્યારે વાસણ ધોઈને અમે લોકો આ રૂમમાં અમારા મૂકી રહ્યા છીએ. આ ભાઈ છે બુધાભાઈ બાવળિયા, જે વાસણ ગોઠવી રહ્યા છે, જે કમ્પ્લેટ સાફ સફાઈ ડીશ થઈને આવે છે તેને વ્યવસ્થિત રીતે મૂકી રહ્યા છે. અને આ બધા જ લોકો અત્યારે વાસણ જે ધોઈને આવી રહ્યા છે તેને સાફ સફાઈ કરી રહ્યા છે. અને આ બધી અમારી ટીમ છે વાસણ ધોવાની, જે દર વખતે વાસણ ધોવા માટે અમારે સાથ સહકાર આપતી હોય છે. બધા જ લોકો વાસણ ધોવામાં હાજર જ હોય છે. જ્યારે પણ માતાજીની પ્રસાદી મઢે હોય છે ત્યારે આ બાવળિયા પરિવારના સંપૂર્ણ ભાઈઓ અમારી સાથે જ હોય છે. અને આ અમારી એક ટીમ છે. જ્યારે પણ માતાજીના મઢે કોઈ પણ કામ આવે ત્યારે આ બધા જ લોકો અહીં હાજર હોય છે અને વાસણ ધોવાની સંપૂર્ણ જવાબદારી પોતાના માથે લીધેલી હોય છે. બધા અત્યારે આ પાણીનું ટેન્કર છે, અહીંયા બધા વાસણ, મોટા વાસણ અહીંયા ધોવામાં આવે છે. તપેલા છે, ડોલું છે, બાઉલ છે, આ બધી વસ્તુ અહીંયા ધોવામાં આવે છે અને નાની નાની વસ્તુ છે તે બાજુમાં ધોવામાં આવે છે. આ તમને હું સંપૂર્ણ બતાવી રહ્યો છું વિડીયોમાં. અને મિત્રો, તમે પણ જો તમારા માટે આવી પ્રસાદીના ને એવા કામ થતા હોય તો તમે પણ જરૂરથી સેવા બજાવજો, એ મારી તમને વિનંતી છે. તો આ બધા લોકો હાલ અત્યારે સેવા બજાવી રહ્યા છે. આ છે અમારા કાળુભાઈ, જે સીબુ લઈને જઈ રહ્યા છે. આ છે જગદીશભાઈ છે, દશરથભાઈ છે, વિજયભાઈ છે, નિલેશભાઈ છે, આ કિરણભાઈ છે, સામે પ્રતાપભાઈ, હિતેશભાઈ, અજીતભાઈ, મહેશભાઈ, રણજીતભાઈ, મહિપતભાઈ, આ બધા જ લોકો અમારી એક ટીમ છે. તો વાસણ ધોવાનું કામ અને આ માતાજીના દર્શન તમે કરો. જય મા ચામુંડામાં. માતા તમારા પરિવારને વહેલો કરે.
કદાચ આની સેવા કરો, આની કમાણી કરો ને,
માતાજીના દર્શન કપાઈ ગયા છે તો તેના પણ આપ દર્શન કરો.
જગતની માલિપા કોઈ દી કમાણી કરેલી ક્યાંય જાતી નથી હો.
જય મા ચામુંડામાં.
જય મા ચામુંડા. તો આપ જુઓ વિડીયોમાં, આ બધા લોકો વાસણની સાફ સફાઈ કમ્પ્લીટ કરી રહ્યા છે. હજી અમારા આઠમના પણ નિવત માતાજીના બાકી છે. હાલ ચોથના ચોથની એક માતાજીની પ્રસાદી હતી ભાઈની. તો અત્યારે આજે બધા નાના બાળકો પણ વાસણ ધોવા માટે આવી ગયા છે. ના બધા અત્યારે હાલ સોડા પાઈ રહ્યા છે. ગમે ત્યારે ગમે તે કામ હોય માતાજીનું ત્યારે અમારી ટીમ સંપૂર્ણપણે હાજર હોય છે અને સેવાવાળા ભાઈઓ સોડા પણ પાય છે. તો અત્યારે બધા સોડા પી રહ્યા છે અને આ નાના ભૂલકાઓનો તો ઓર મજા આવી રહી છે. સોડા પણ પી રહ્યા છે અને વાસણ પણ ધોઈ રહ્યા છે અને મસ્તી પણ કરી રહ્યા છે. આ હિતેશભાઈની એક ટીમ છે. તો તમે પણ આવા અનેક સેવાભાવી કામ કરતા રહો એવી મારે તમને વિનંતી છે. તો જય મા ચામુંડામાં. તો અત્યારે વાસણ ધોવાનું કામ ચાલી રહ્યું છે. નાના બાળકો આજે મસ્તી પણ કરી રહ્યા છે, વાસણ પણ ધોઈ રહ્યા છે. ના અમારા વાસણ છે. પ્રસાદીનો વીડિયો આપણે ઉતાર્યો નથી, ફક્ત આ સેવાનો વીડિયો જે વાસણ ધોઈ રહ્યા છે એનો જ ઉતાર્યો છે. તો આપણે આઠમના નિવેદનો વીડિયો પણ ઉતારીશું. તો તમે જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.